એક ખાસ નોંધ કરજો, ભગવાન શિવજીએ કોઈને માર્યા જ નથી, એના ભૈરવે જ માર્યા છે. જ્યારે જ્યારે માર્યા છે ને ત્યારે કથામાં જ્યારે જ્યારે આવે છે કે શિવજી જ્યારે કોઈને મારવા ધારે તો શિવજી નથી મારતા. શિવજી કિસી કો મારે નહીં, પાપી નહીં મેરા શિવ, વો તો અપને આપ ખુદ મર જાત હૈ કરકે બુરો કામ. ભગવાન કોઈને મારે? એ તો આપણને ટેવ પડી ગઈ કે ભગવાને આમ કર્યું, ભગવાન. અને માણસ માણસ જુઓ તો ખરા કેવો ભાઈ, માણસ કેવો છે તમને ખબર? બધા એવા ના હોય જો કે જેને સત્સંગ કર્યો હોય, ShivKatha સાંભળી હોય, વૈષ્ણવ જે હોય સાચા અર્થમાં એ તો પણ સામાન્ય રીતે સારું થાય ને તો મેં કર્યું અને ખરાબ થાય તો કે ભગવાનની ઈચ્છા નથી. કાંઈ કે ખરાબ થશે ને ઘરની અંદર તો કે ભગવાનને ગમ્યું એ ખરું. કોઈ ગુજરી જાય ઘરમાં તો બધા ભેગા થઈને શું કે ભગવાનને ગમ્યું એ ખરું ભાઈ, આપણું કાંઈ હાલે છે? જેણે ભગવાન એના દાદા ન માન નાખ્યા હોય એવું આખું કુટુંબ વર્તન કરે, જેણે ભગવાન એના દાદાને ઉપાડી લીધા. અને વાસ્તુ કરે, લગ્ન કરે તો છોકરાને લગ્ન કર્યા હોય તો કોઈ દિવસ કીધું કે ભગવાન કરે ખરું? એ વખતે શું કહેશે? તો અમે હતા ને, અમે આટલાની બગી લાવ્યા, આટલાનું આમ બેન્ડ વાજા લાવ્યા, અમે આટલો ખર્ચો કર્યો, એટલે રસોઈયો તો એવો ગોત્યો ન પૂછો વાત, અમે કર્યું, અમે કર્યું, અમે કર્યું. અને ભગવાનનો નિયમ છે કે તમે જેવું ભગવાનને આપો એવું ભગવાન તમને પાછું કરીને આપે. ભગવાનને તમે અપજશ આપો તો તમને પણ અપજશ મળે, મળે ને મળે સાહેબ. જેવું ભગવાનને આપો. સાચો વૈષ્ણવ એ છે, સાચો ભક્ત એ છે જે ક્યારેય અપજશ ભગવાનને ના આપે. કોઈ મૃત્યુ થાય ના ઘરમાં અથવા કોઈ અજુગતી ઘટના ઘટે ના તો એવું કહે કે અમારો ને દાદાનો સંબંધ પૂરો થઈ ગયો, અમારું બદ કિસ્મત કે અમારા દાદા જતા રહ્યા, અમારું ભાગ્યની રેખાઓ બદલાઈ ગઈ, હવે બદલાઈ ગઈ. એવું બધું બોલે કે અમારું દુર્ભાગ્ય કે અમારા દાદા જતા રહ્યા. અને કોઈ સારો પ્રસંગ બને તો વૈષ્ણવ શું કહે, શિવભક્ત શું કહે કે ભાઈ ભગવાનની ઈચ્છા અને ભગવાને એવા ધામધૂમથી અમારા છોકરાને પરણાવ્યા, ન પૂછો વાત સાહેબ, હાર હાર. સાચું કહેજો, તમે આવું ક્યારે બોલો છો કે આવું ઊંધું બોલો છો? બાપુ આવી તો અમને ખબર જ નહોતી, અમે તો અત્યાર સુધી આળિયો ઘોળિયો ભગવાન ઉપર.
બધું જે કંઈ હોય ના. અને હા, આપણે કહીએ ને બેન કથામાં આવજો ને, ભાઈ તમે કથામાં આવજો ને, તો જોઈશું ભગવાનની ઈચ્છા હશે તો કથામાં આવીશું. લે, ભગવાનની ઈચ્છા હશે તો કથામાં આવીશું. પણ કોઈ દાડો દુકાને જતી વખતે બોલ્યો કે ભગવાનની ઈચ્છા હશે તો આજ દુકાન ખોલીશું? તું દુષ્ટ છે, તું પાપી છે, પાપી છે. સ્વાર્થની અંદર ક્યારેય ભગવાનને તું ઉપયોગ કરતો નથી પોતાના. અને પરમાર્થનો કાર્ય આવે ત્યારે ભગવાનના બાના બતાવે. દાન કરવાનું આવે તો કે ભગવાનની ઈચ્છા હશે તો ભૂમિ દાનમાં લખાવીશું. ભગવાનની ઈચ્છા એવી હોય કે તું ન લખાવે, ભગવાનની ઈચ્છા એવી હોય કે તું ન લખાવે. આવું બોલશો ને તો મહાપાપ લાગશે. ઊંધા ઊંધા વાક્ય બોલી અને હું ને તમે બીજું કંઈ નથી કરતા, આપણા ભાગ્યને જ ઝીરો કરી રહ્યા છીએ. જો આપણે સાચા ભક્ત હોઈએ ને બધું જ જો ભગવાન કરે એમ ચાલતું હોય તો પછી બધું કહેવું જોઈએ ને કે ભાઈ દુકાન હવારના પોરમાં દુકાન ખોલો તો કહેવું જોઈએ ને કે ભગવાનની ઈચ્છા હશે તો ખોલવી છે આજે તો, નહીં તો નથી ખોલવી. નોકરી ધંધે જવાનું થાય તો એ વખતે કહો છો ક્યારે કે આ તો ભગવાનની ઈચ્છા હોય તો નોકરીએ જવું છે, બાકી આજ નોકરીએ નથી જવું. ભગવાનની હારે છેતરપિંડી કરતા નહીં, તમારાથી થાય એટલી સેવા કરો, પણ ભગવાન કહે છે મારી હારે કોઈ અસત્યનું કરે ના એને હું એવો દુઃખી કરું છું જીવન. આપણે દુઃખી છીએ એનું કારણ જ એ છે, આપણે ભગવાનને છેતરવાની કોશિશ કરીએ છીએ. મારા જિજ્ઞેશ દાદા કથાકાર છે, એ કહે છે હું કઈ ગાંડો નથી રે, તમે મને ઉલ્લુ બનાવીને જાઓ એમ કઈ હાલે? તમે મને કઈ છેતરીને જાઓ એવું કઈ હાલે ભલામણ? હું કઈ ગાંડો થોડી છું કે હારું હારું બધું તમારું અને ખરાબ બધું તો કે ભગવાન.